યસ્ય સદરુ
જય માતા જય ભગવાન. સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. તો આજે તમને કહું, આપણે હવનને થઈ ગયો છે, આમ બીજો દિવસ છે, આમ ત્રીજો દિવસ છે. તો અત્યારે સવાર પડી ગયું છે, મસ્ત નાહી લીધું છે ને ભાઈ થોડીક ઊંઘ આવે છે, કારણ કે હમણાં ઉજાગરા થાય, પ્રોગ્રામ પ્રોગ્રામ છે એટલે. એવું છે. તો મસ્ત નાહી લીધું છે ને હવન જો આમાં આશ્રમ આપણે ઘરની.
પામ્પતિ વરુણાય નમઃ. વરુણ સંપૂજયામિ.
વરુણ સંપૂજયામિ.
કાર સમદભૂતા બ્રહ્મણા નિર્મિતા પુરા.
येन बद्धं जगत्सर्वं वैष्टनं कलशस्य च श्रेष्ठनं।
વેષ્ટનમ સર્વશ્રેષ્ઠ ગંગા મૈયા ઓ
हो मैया, हो गंगा मैया, हो गंगा मैया।
ઓ દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે. ઓ
तरल तरंगे
ગંગે મૈયા
हो गंगा मैया, मैया, हो गंगा मैया।
દેવી પિતામહ કાર્ય સમોદભે સાગર ગામા શિરો નવભૂતલે ઓ શિરો નવભૂતલે મૈયા
हो गंगा
મૈયા મૈયા
हो गंगा मैया।
નિખિલ દેહિના જીવન પ્રદા.
शशधर प्रभौ फेन संयुतो जनपगृह्यता अर्पितं मया।
શુચિભય સમોદ્ભૂતમાત્ર રજનિવાસિભિ સ્વાદિયધૃતા.
रजत सन्निभौ शीततामयो जनपगृह्यता अर्पितं दधि।
ઓ શ્રીનાથજી આવજો તમે વાટ જોઈ રહ્યા.
ક્યારના અમે
जी रहे हम तेरी याद में, हो गुरु तेरी याद में, आ जाओ प्रभु जी न पाएंगे।
મંજુલા મધુ પક્ષી દેવિતા નિર્મિતાયુતા.
મધુરતામયં ગંધ સંપ્રદમ, હે ગુરુ ગંધ સંપ્રદમ સર્વસે પરમ
વિદ્યાર્થી લભતે વિદ્યાધનાર્થી લભતે ધનમ.
પછી સામેથી બાપુ જરાક યજ્ઞશાળામાં પધારજો, ગુરુ મહારાજને કાલ આપણે છે.
ગુરુણાન્ના મંગલેવ મહાત્મના ગુરુણાં મૂર્તિના જાગૃ ત્રૈલોક્ય મંગલા ગુરુ બોલ બાપાની.
જય તો બોલો વાલા, જય બોલો. પાપ લાગે ને તો અહીંયા તમારા ગામમાં જો ગોળ ધર્મ તો એના જવાનું છે. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ વ્યાનાય
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
ઓમ ઉદાનાય
સ્વાહા.
ઓમ સમાનાય સ્વાહા. ભોજ્યતામ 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 પરમેશ્વર હો. બે જળની ચમચી ખાલી કરો પાત્રમાં. ઓમ.
ઓમ જય ગણપતિ દેવા.
પ્રભુ શુક્લ ચતુર્થ તિથિ માસ છે ભાદરવો.
હે દાતા માસ ભાદરવો.
સકલ ભક્તોના સ્નેહ
સકલ ભક્તોના ભાવે
ઉત્સવ યાદરવો
જય ગણપતિ દેવા.
ગણપતિ દેવા પ્રભુ જય ગણપતિ દેવા.
પ્રેમ થકી દેવા તારી ભાવ થકી પ્રભુ તારી આરતી ઉતારું ઓમ જય ગણ
ખમ્મા ખમ્મા કુલદેવી મા જગદંબા માતા પ્રેમે ઉતાર તમારી આરતી રે મા.
શક્તિ સ્વરૂપે જગમાં વાસ
હાજરે હાજરની મારી તારો મહિમા અપરંપાર.
તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર.
તારા શરણોનો બનું દાસ કુલદેવી માતા પ્રેમે ઉતાર તમારી આરતી રે મા.
ખમ્મા ખમ્મા કુળદેવી મા તમારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે.
મા નિર્ધનને મા ધન દેતા દેતા સુખ ભંડાર.
મોક્ષ ધણીમાં મેલ વધારો પુત્રને પરિવાર.
સૌના મનડાને પૂરો જગદંબા માતા પ્રેમે ઉતાર તમારી આરતી રે મા.
હે ખમ્મા ખમ્મા કુળદેવી મા તમારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે મા.
ફરી વખત જળને સંચે પકડી રાખવાની. બાર ગુરુ મહારાજની મૂર્તિ દેખાડે છે અત્યારે. ત્યાં ભગવાનને એકસો આઠ ઔષધિ એકસો આઠ કળશ દ્વારા અભિષેક કરવાનો છે.
યસ્ય સદૃશે સ્તુતિર્બ્રહ્માદીના મતિ તદવસન્ના સ્વરી ગિરા.
અથવાચ સર્વસ્વમધિ પરિણામાવધિ ગુણ મમાપી
તવ ચ મહિમા સવા ભવ બ્રહ્મા કેવા સુરગુરો
મહાદેવ.
યસ્ય કર્મે પરલય રક્ષા પ્રલય સજીવ્ય સૌમ્ય ત્રિષુ સુગુણભેના ભવતુ.
સારમ સરમ વાસરો માયા જાલ દમો દમો દવ દમો દાવં દવ માધવો કૈલાસમ સત્યમ શિવમ સુંદરમ. નમસ્કાર નમસ્કાર.
હા, બધા બહેનો છે ને લાઈનમાં જોડાતા રહેજો, એટલે અભિષેક બધાનો થતો જાય. ગુરુના શરણ પહેલી વાર જાવ કંઈક ભેટને અર્પણ કરતી જવી અને બધાએ અભિષેકનો લાભ લેવાનો છે. ઓમ શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે હો રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે હો શ્રી રાધે ઘનશ્યામ રાધે શ્રી રાધે ઘનશ્યામ રાધે માધવ મુકુંદ શ્રી રાધે માધવ મુકુંદ શ્રી રાધે રાધે શ્રી રાધે જય શ્રી રાધે.
બહેનો અને ભાઈઓ અહીં આવો. પચીસ મિનિટ હા, પછી પછી બે ને ત્રીસ કલાકે બધા પાછું આવી જવાનું છે. એ પછી બધાને બ્રેક છે. તમે ફરાળ આશરામાં કરજો એટલે બપોર પછી.
હેલો મિત્રો, લંચ ટાઈમ થઈ ગયો છે, જમણવારનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પ્રસાદ રામ તો બધા આવી જાવ પ્રસાદ લેવા જાવ. બધા મિત્રો બેઠા છે અને ઓલી બાજુ ફરાળ હાલે છે. તો હાલો આપણે પણ પ્રસાદ લઈએ.